જૂનાગઢમાં દલિત સમાજના યુવકને અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો, તો હવે શું આ બબાલ ક્ષત્રિયો અને dalit samaj સુધી પહોંચી છે? dalit samaj દ્વારા એક બાર જૂનના દિવસે એક મહાસંમેલન યોજવામાં આવી રહ્યું છે, ત્યારે આ મહાસંમેલન કઈ જગ્યાએ અને કયા મુદ્દાને લઈને કરવામાં આવશે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાં થોડા દિવસ પહેલા એક દલિત યુવકને ગોંડલના જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા અપહરણ કરી માર મારવામાં આવ્યો હતો, જે બાબતને લઈને જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી, અપહરણ અને હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી. જે ફરિયાદ બાદ ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ સહિત દસ લોકોની જૂનાગઢ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. પરંતુ આ વાત અહીંયા પૂરી નથી થતી અને હવે આ દલિત યુવકને જે માર મારવામાં આવ્યો તેને જ લઈને dalit samaj હવે મેદાને આવ્યો છે. આગામી બાર જૂનના રોજ dalit samaj દ્વારા મહાસંમેલન કરવામાં આવી રહ્યું છે, જેમાં જૂનાગઢ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુથી ફુલહાર કરી એક મહા બાઇક રેલી છે જે નીકાળવામાં આવશે. આ બાઇક રેલી જૂનાગઢથી કાઢી અને ગોંડલ સુધી લઈ જવામાં આવશે. ગોંડલ ખાતે જે સભા સ્થળ છે ત્યાં ગાડી આ બાઇક રેલી છે તે પૂર્ણ કરવામાં આવશે અને ત્યાં ગાડી જે મહાસંમેલન છે તે યોજવામાં આવશે. પરંતુ એક ચોક્કસપણે એવું કહી શકાય કે આ લડાઈ હવે માત્ર કોઈ એક વ્યક્તિ દીઠ નથી રહી, આ લડાઈ બે સમાજ વચ્ચે થઈ ગઈ હોય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ બાર જૂનના દિવસે ગોંડલમાં dalit samaj દ્વારા આ મહાસંમેલન છે તે યોજવામાં આવી રહ્યું છે. આ મહાસંમેલન કરવાનું પાછળ મુખ્ય ઉદ્દેશ કે અવારનવાર જે પ્રમાણે માત્ર ગોંડલ નહીં પરંતુ ગુજરાત અને દેશભરમાં જે દલિત સમાજના યુવકો ઉપર કે દલિત સમાજના લોકો ઉપર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તે અત્યાચાર કરતા હવે લોકો બંધ થાય અને એટલા માટે જ થઈને dalit samaj દ્વારા આ મહાસંમેલન છે તે યોજવામાં આવી રહ્યું છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારા Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.